હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો ને અમે પણ એકદમ મજામાં છીએ. જો મારા વાડીના મસ્ત મસ્ત પોપૈયા થઈ ગયા છે. જો એક પોપૈયું કેટલું મસ્ત દેખાય છે, તમને બધાને પાછળ કેમેરો કરીને બતાવું. અને આપણે પોપૈયા છે તોડવાનું છે. જો મમ્મી મારા પપ્પાની નથી આ બ્લોગમાં, આપણે ઘર લઈ જઈશું ત્યારે આવશે બધા, સોરી વાડીએ. અને આ મારી બેન છે અને આ છે મારો ભાઈ. ચલો પાછળનો કેમેરો કરીને તમને બતાવું.
અહીંયા તોડ લઈને ડાયરેક્ટ આમ નીચે લઈ લે હવે.
શું ગાઈસ, જો પપૈયું મસ્ત પાકી ગયું છે. તો નાખો કાકા.
જો આવું પપૈયું હે, હા લઈ લે. તો આવી જાઓ બધા ખાવા.
વાવ, જો ગાઈસ મસ્ત પપૈયું જુઓ કેટલું મસ્ત પાકી ગયું. અત્યારે તાજું તાજું તોડેલું.
હલો હાંધે પેલા મિત્તલને ચાખવા દેવાનું હોય, નાની છોકરી છે એટલે.
હમ
કેવું છે મિત્તલ, જરા કહેજે ને, સારું છે ને? તો ચાલો હાલો બધા અહીંયા જઈને આપણે પપૈયા ચીરીને બનાવશું બધા ખાઈને.
સુપર મસ્ત છે પપૈયું. ચાલો તો જઈએ આપણે વાડીએ.
તો પપૈયું પાકી ગયું કંઈ કહેવા માગીશ તો લક્ષ્મી?
હજી આપણે ખાઈશ ત્યારે કેવો સ્વાદ છે એના ઉપર જાય પપૈયા.
એવું છે.
ચાલો, મસ્ત હતો.
મિત્તલ ખાઈ લીધું, કેવું મિત્તલ હતું? સારું હતું ને? રોહન ચીરે પણ એ કાચું પપૈયું ચીરે.
એક વરસાદ તૂટી ગયું ના, જો કેટલું પાકું મસ્ત દેખાય જો.
આ તો કાચી છે.
ચાલો આપણે જઈએ વાડીએ. તો ચાલો આપણે પપ્પાને આપી દઈએ પપૈયું. જો પપ્પા આપણે થયા મસ્ત, આપણે જોઈ તો જો આવું પાકી ગયું છે પપૈયું. તો આપણે પપ્પાના હાથેથી આ પેલું પપૈયું છે એટલે મુહૂર્ત કરી ચીરવાનું.
મુહૂર્ત તો કરી નાખ્યું.
મુહૂર્ત તો થઈ ગયેલું છે આમાં.
એમ તો છે હા, એટલે હા ડગરીમાં પણ એટલે મુહૂર્ત તો થઈ ગયું છે. વાવ, પપૈયું સો બ્યુટીફુલ નીકળ્યો. વાવ, કેટલું સુંદર છે. હજી આમાં બી દેખાય લાલ પપૈયું નહીં કાકા? આપણે આ રહ્યું ને કોલા લાવી તો ઓલા હોય છે, શું કહેવાય કે આમ કેસરી કલરના હોય છે
હમ. લક્ષ્મી તો તું ખાઈને બતાવી દે.
ગાઈસ.
હાલો
પણ ત્યાંના બી ને ચાખીને કાઢવાનું આ ચાખી.
પેલા સબસ્ક્રાઈબરને તો ખવડાવ.
તો તમારા બધા માટે જો આ ફેલી છે, તમારા બધા માટે ખાઈ લેજો. એક મિનિટ પેલા બી કાઢીને પછી ખવડાવે કાકા, એમ આમ થોડું ખવડાવે.
આમાં નાખ દે થાળીમાં બે.
હાથમાં લઈને
જુઓ કેટલું મસ્ત નીકળ્યું છે પપૈયું.
દેખાડ.
તો ગાઈસ તમે બધા આવી જાઓ પપૈયું ખાવા માટે. જો કેટલું સુંદર છે. જુઓ આના બી પણ એવા છે. આ બી આપણે તમારે લઈ જાઓ કાકા, જો આવું પપૈયું થાય તમારે.
અમે આને ખાઈ લેશું, અહીંયા હું લઈ જાઉં.
જુઓ હજી બારનેટ માટે દેવાનું છે પાર્સલ કરી. તમારે બધાને જોતું હોય તો પાર્સલ કરીને મોકલી દઈશ, કમેન્ટમાં કહેજો તો સ્ક્રીનશોટ મૂકી દે.
અને તમે બધા કહેતા ને આ વાડીનો નજારો જોઈ લો. જો
હા
આમાં હજી વાવવાનું બાકી છે. એ એમાં વાવવાનું હતું મગફળીને એવું, પણ એમાં બાકી છે હજી.
જો આ આપણી વાડી છે અને આ બાજુ આમાં મગફળી વાવવાની હતી, પણ વરસાદના કારણે હવે મગફળી નહીં વવાય અને નકરા એરંડા વવાશે. અને આ બાજુ આપણે મગફળી છે. થોડુંક ઝૂમ કરું. આ બધું રહ્યું ને આપણી મગફળી વાવેલી. ઠેઠ સામે શું કે ઓલું ઘર રહ્યું ને અહીં છે, ઠેઠ ઓલું જો થાંભલો દેખાય ટીસી, ત્યાંથી આ બધુંય અમારું. હા, મગફળી. ચાલો આપણે હવે પોપૈયું તો જો કે આ બ્લોક પોપૈયાનો હતો, આપણે એ જ બતાવશું હવે. કેમ છો મિત્તલ?
મજામાં.
મજામાં. જો આ રોહન છે, એ પોપૈયું ખાય.
ખાતા મિત્તલ કેવું લાગે? રોહન મિત્તલ જ ખાધું તો રોહન તું ખાતા કા મારું મીઠું
મીઠું ફૂલ.
હા.
એવું છે. મિત્તલ, તમે કંઈ કહેવા માંગશો? મિત્તલનો એક વિડીયો જોજો તમે, એનો યુટ્યુબમાં હે કોમેડી વિડીયો. હાલો બધા પોપૈયું ખાવા. અને આ બાજુ લક્ષ્મી હે, થોડુંક ભેહુંનું બાંધવાનું કામકાજ હાલે છે લક્ષ્મીને એના મમ્મી. અને આ બાજુ દેશી ચૂલા ઉપર રોટલા બનવાની તૈયારી છે, ધોયલા રાખે. તો ચાલો બધા પોપૈયું ખાવા માંડ્યા હે. મિત્તલને તો દો પોપૈયું, મિત્તલ લઈ લે.
મિત્તલ નહીં ખાય.
હાલો લક્ષ્મી આવે ને ત્યારે બ્લોગ ચાલુ કરશું હવે.
કાકા અને મારા પપ્પા અને મારા પપ્પા જો મોટી જબરી ચીર ખૂટાડી દીધી.
આ માર ખાય છે જો આને દેખાય ઉપર હલે.
ગુડો અમારો જુઓ, વાહ કેટલી ચીર. આમ પોપૈયાને કેટલું ભાઈ અમારે માણસ ખાય પણ કૂતરાય પોપૈયા ખાય છે બોલો. અને મિત્તલ જો ખાઈ નવરી થઈ ગઈ. આ બાજુ હજુ કાકા ખાય છે. કાકા કેવું છે પોપૈયું?
એકદમ ગાડી ગઈ.
હજુ આ કાકાનો ભજીયાની પાલટી આપી, પપૈયાની પાલટી આપી, ને પનીર ટીકાની આપીને ત્રણ ત્રણ પાલટી પાલટી પણ મૂળ તો અમાર વાડીનું છે ને, એટલે જો કાકાને આપણે પપૈયાની પણ પાલટી આપી દીધી.
આ પાર્ટી નો કહેવાય, આ તો કુદરતી કહેવાય. હમ હમ.
હજુ હજી આટલું પપૈયું પડ્યું છે, તમારે બધાને ખાવું હોય તો ચાલો. તો ચાલો ગાઈસ આવજો, બાય બાય, જય માતાજી. તમારે બધાને પપૈયું ખાવું હોય તો આવજો બધા. તો ચાલો બાય બાય, જય માતાજી. તમારા કાકા કંઈ કેવું છે?
બસ કીધું એમાં બધું આવી ગયું.
તો ચાલો આવજો.